હું આને બેદરકારી કે લાપરવાહી સમજતો જ નથી, કેમ કે આ અત્યાર સુધી બધું જ બંધ બાણે ચાલતું હતું, કારણ કે કોલેજ પોતાનું રિઝલ્ટ સારું આવે અને આવનાર દિવસોમાં એડમિશન વધે એટલા માટે આ રીતે ધંધાઓ ચલાવી રીતે આ પ્રકારના નેક્સેસો ચલાવતી હોય છે કે ચોરી હોય, ગેરરીતિ હોય, એ સતત એને પ્રોત્સાહન આપવા માટે કોલેજ જ આને મેન્યુપ્યુલેટ કરતા હોય છે. તો આ વખતે સામે આવ્યું છે.
પાટણ જિલ્લાના સમી તાલુકામાં આવેલી Maharshi Dayanand arts and commerce કોલેજમાં વિવાદમાં આવી છે. સોમવારે પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીએ રીલ બનાવીને સોશિયલ મીડિયા પર અપલોડ કરી છે. કોલેજમાં પરીક્ષા વ્યવસ્થાની બેદરકારી સામે સવાલ ઉઠ્યા છે. શું છે આ સમગ્ર મામલો, તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે અફનાન. પાટણ જિલ્લાના સમી તાલુકામાં આવેલી Maharshi Dayanand arts and commerce કોલેજમાં સોમવારે સમાજશાસ્ત્રના પરીક્ષા ચાલતી હતી. એ દરમિયાન એક વિદ્યાર્થીએ પરીક્ષાના ક્લાસરૂમનો વીડિયો બનાવીને સોશિયલ મીડિયા ઉપર અપલોડ કર્યો હતો. આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા શૈક્ષણિક વ્યવસ્થાની બેદરકારી સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. આ ઘટનાને લઈને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ શું કહ્યું તે જોઈએ.
ગુજરાતની પરીક્ષાઓમાં ફરી એક વખત અંધેરી નગરી અને ગંડુ રાજા જેવું શાસન એ સામે આવ્યું છે. જી હા, આજ વખતે જે ગુજરાતની અલગ અલગ કોલેજોમાં ઇન્ટરનલ પરીક્ષાઓ ચાલી રહી છે, એ ઇન્ટરનલ પરીક્ષામાં એક ચોંકાવનારો કિસ્સો એ સામે આવ્યો છે. પાટણના સમી ખાતે બાસ્પા આવેલું છે, એ બાસ્પાની Maharshi Dayanand arts and commerce college જે છે ત્યાંથી આજે સમાજશાસ્ત્રનું પેપર હતું અને એ સમાજશાસ્ત્રના પેપરમાં એક વિદ્યાર્થી પરીક્ષા વર્ગખંડની અંદર મોબાઈલ લઈને પહોંચે છે. એટલું જ નહીં, એ મોબાઈલ લઈને પહોંચે છે અને પોતાની જે ઇન્સ્ટાગ્રામ હેન્ડલ જે છે એની ઉપર ચાલુ પરીક્ષા દરમિયાન એ પરીક્ષા ખંડમાંથી એક વીડિયો બનાવીને અપલોડ પણ કરે છે. એના હાથમાં ઉત્તરવાહી પણ છે, એના હાથમાં પરીક્ષાનું પ્રશ્નપત્ર પણ છે અને ચાલુ પરીક્ષા દરમિયાન એ આ રીલ અપલોડ કરી અને ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરે છે. તો ખરેખર ચોંકાવનારી વાત તો એ છે કે એના નિરીક્ષકો શું કરી રહ્યા હતા, ક્લાસના સુપરવાઇઝરો શું કરી રહ્યા હતા અને એ વ્યક્તિ એ વર્ગખંડ સુધી એ મોબાઈલને પહોંચ્યો જ કઈ રીતે? અમને સ્પષ્ટપણે એવું લાગી રહ્યું છે આ કોઈ બેપર કહી શકાય બેપરવાહી કે બેદરકારી કે લાપરવાહી છે જ નહીં, પરંતુ આ જોવા જઈએ તો કોલેજોમાં ચાલતું એક ષડયંત્ર અને કોલેજ પોતાની કોલેજોનું નામ ઊંચું આવે અને પોતાનું કોલેજોનું રિઝલ્ટ સારું દેખાય અને આવનાર દિવસોમાં પછી રિઝલ્ટ સારું દેખાડી અને ક્યાંક ને ક્યાંક પોતાના આ ગોરખ ધંધાઓ ચાલે એટલા માટે આ પ્રકારના સુનિયોજિત કાવતરાઓ ચાલતા રહેતા હોય છે. પરંતુ આજ વખતે એ સામે આવ્યું છે. પહેલા દરેક વખતે એવું બનતું, એ બંધ દરવાજે ચાલતું, આજ વખતે સામે આવી ગયું છે. કેમ કે ઇન્સ્ટાગ્રામની અંદર ટ્વિટર ઇન્સ્ટાગ્રામનું જે હેન્ડલ છે એ ઇન્સ્ટાગ્રામની હેન્ડલની અંદર આ રીલ અપલોડ થઈ છે અને રીલ જ્યારે અપલોડ થઈ છે ત્યારે ઘણા બધા સવાલો પેદા થઈ રહ્યા છે, ઘણી બધી ચિંતાઓ થઈ રહી છે. કેમ કે આ જે કોલેજ જે સંસ્થા છે, બાસ્પા ખાતે આવેલી જે આ સંસ્થાન છે એ એચએનજીયુ અંતર્ગત આવી રહી છે, એટલે કે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી છે એના અંતર્ગત આવેલી આ કોલેજ છે. તો તાત્કાલિક ધોરણે આશા અપેક્ષા રહીએ રાખીએ કે એચએનજીયુ આની પર તાત્કાલિક પગલાં લે અને ગુજરાતના શિક્ષણ મંત્રી આદરણીય કુબેરભાઈ ડિંડોરને પણ વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ જે સંસ્થા જે છે એને ફરજ પાડવામાં આવે, આની પાસે ખુલાસો માંગવામાં આવે કે ચાલુ ક્લાસ દરમિયાન સુપરવાઇઝરો શું કરી રહ્યા હતા, નિરીક્ષકો શું કરી રહ્યા હતા. એક વિદ્યાર્થી આ રીતે ફોન લઈ અને ઇન્સ્ટાગ્રામમાં રીલ અપલોડ કરે ત્યાં સુધી બેખોફ અને બિંદાસ રીતે આ અપલોડ કરે છે તો કઈ રીતે કરી શકે છે? એટલે એમાં સત્તાધીશોનો પણ ખુલાસો માંગવામાં આવે. તેની સાથે સાથે હું જો ખોટો હોય તો આ કોલેજમાં લેવાયેલી તમામ પરીક્ષાઓના પેપર દરમિયાન લેવાયેલા જે સીસીટીવી હોય એ સીસીટીવીને જગ જાહેર કરી નાખવામાં આવે, જેથી કરીને એ ખબર પડે કે આ કોલેજ કેટલી પાકસાફ છે. અને જોવા જઈએ તો આ પ્રકારના જે પણ નેક્સેસો ચાલી રહ્યા છે એમાં આ એક વખત સામે આવ્યું છે. અમે આશા અપેક્ષા રાખીએ છીએ કે આની ઉપર એક્શન લેવાય, કારણ કે ભૂતકાળમાં કોઈ જ આવી ઘટનાઓમાં એક્શન લેવામાં નથી આવ્યા, એટલા જ માટે એટલા જ માટે આ લોકોને પ્રેરક બળ મળી રહ્યું છે.
હવે સવાલ એ છે કે પરીક્ષા દરમિયાન સુપરવિઝન કેટલી બેદરકારીથી કરવામાં આવે છે? શું કોલેજના સત્તાધીશો પર કોઈ કાર્યવાહી થશે? અને એચએનજી યુનિવર્સિટી, જેની નીચે આ કોલેજ ચાલે છે, એ આ મુદ્દે શું પગલાં લેશે? આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.